નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ સાબરમતી વિસ્તારમાં આવેલ સરકારી આવાસ યોજનામાં ફાયર સેફટી અને પાણીની સમસ્યાને લઈને સ્થાનિકો પરેશાન. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં સરકારી EWS-26 પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા સ્થાનિકોને છેલ્લા 9 મહિનાથી પીવાના પાણી અને ફાયર સેફટીના અભાવને કારણે પડતી મુશ્કેલીથી ત્રાસી અને અમદાવાદના મેયર અને મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી, છતાં પણ કંઈ નિરાકરણ આવ્યું નથી. સરકારી આવાસ યોજનામાં ના તો ફાયર સેફટી ચાલુ છે અને ના તો પીવાના પાણીની વ્યવસ્થા છે અને વધુમાં 15 દિવસથી લિફ્ટ પણ બંધ થઈ ગયેલી છે. આ માટે અહીં રહેતા સ્થાનિકોએ કોર્પોરેશન અને બિલ્ડરને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતના કામ થતા નથી. સ્થાનિકોનું માનવું છે કે અધિકારીઓ બિલ્ડરની સાંઠગાંઠના કારણે તેઓને આ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આટલી રજૂઆત કરવા છતાં પણ કોઈ કામ નથી થઈ રહ્યું અને માટે હવે સ્થાનિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની તૈયારીમાં છે. Ronak, i7 news Gujarati, Ahmedabad.
વગેરે વગેરે બધું આની અંદર ઇન્વર્ટ સાથેનું અંદર લખેલું છે. તો અહીંયાથી કોઈ જ કામ થતું નથી બેન. અને કોર્પોરેશનના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક મળતિયા હોય અને જ્યારે આપણે જે અત્યારે હાલ આગ લાગે છે ત્યારે જ સરકાર જાગતી થાય છે. તો અમારા ત્યાં આગળ જે આવાસ યોજના છે બેન, નાની ગલીઓ છે, 7 માળના મકાનો છે, તો ત્યાં આગળ જો આગ લાગે તો એના માટે સંપૂર્ણ જવાબદારી કોર્પોરેશનની રહેશે. આજે અમે જાહેર કરીએ છીએ, કારણ કે 10 મહિનાથી અમે કન્ટિન્યુ જે પત્રકો આપે છે એમાંથી કોઈ પણ કોર્પોરેશનવાળાએ અધિકારી અથવા ત્યાંના એનજીઓવાળાએ પણ કશું, એનજીઓવાળા એક વર્ષથી અમારા ત્યાં આવેલા છે, આવીને ફોર્માલિટી કરે છે અને પછી નીકળી જાય છે. અત્યારે છેલ્લા 15 દિવસથી અમારી લિફ્ટ ખરાબ થઈ ગઈ છે. એનું રીઝન એવું હતું કે ત્યાં આગળ જે ધાબુ આવે એમાં બિલ્ડરનું કામ જે હોય એ ત્યાં આગળ કંઈ કામ કર્યું હતું તો એનો કચરો ભરાઈ ગયો, તો એ પાણી લિફ્ટની અંદર ગયું, તો એ લિફ્ટ બંધ થઈ ગયું. તો અમે લોકોએ ત્યાં રજૂઆત કરી, સ્થાનિકોએ રજૂઆત કરી કે ભાઈ લિફ્ટ બંધ થઈ ગઈ છે. તો એનજીઓવાળા સાહેબને કોર્પોરેશનના અધિકારીઓ અહીંયા પબ્લિકને એવું કહે છે કે તો તમારા લીધે થયું છે તો તમારે પૈસા આપવા પડે. હવે ત્યાં આગળ પ્રેગ્નન્ટ મહિલાઓ રહે છે, 7 માળની બિલ્ડિંગ છે, બાળકોને અત્યારે હવે સ્કૂલો ચાલુ થઈ છે, 7 માળ ચડવાના ઉતરવાના તો ઘણું કપરું થઈ ગયું છે. અહીંયા મહિલાઓ તમે જો પાણીનું ત્યાં આગળ બેન પાણીનું કનેક્શન નર્મદાનું કે કોર્પોરેશનનું આજ દિન સુધી નલ સે જલ યોજના જે પ્રધાનમંત્રી સાહેબે જાહેર કરી છે, આજ દિન સુધી ત્યાં આગળ પાણી નથી આપ્યું. કોર્પોરેશનના જે માણસોએ જે બિલ્ડિંગ બનાવી એનું જે કનેક્શન હોવું જોઈએ, જે બોર, એમાંથી જ પાણી પીવે છે, વધારે ટીડીએસવાળું, ઘણા ખરા બીમાર થઈ જાય છે. અમે એની પણ રજૂઆત કરી તો એનજીઓવાળા સાહેબ અને કોર્પોરેશનના અહીંયા અધિકારીઓ જે છે એ એવું કહે છે કે એ તો તમારે કરાવવાનું અથવા પછી બનશે. બેન એક વર્ષ થઈ ગયું તો શું અમારે ત્યાં સુધી રાહ જોવાની? જો આટલી સારી સ્કીમ બનાવી છે સરકારે, આટલા રૂપિયા ખર્ચ્યા છે, તો ત્યાં ગાડી ત્યાં આગળ STP plant આપેલું છે કે જે પાણી રિફાઇન્ડ થાય, તો એ અત્યારે હાલ ધૂળ ખાય છે. અમે એનું પણ અંદર લખેલું છે, તો એ પણ એનજીઓવાળા સાહેબ અને જે કોર્પોરેશનના અધિકારીઓ આવે છે તો પણ બસ છાસવારે ખાલી નામ પૂરતા આવે છે અને ક્યાંક ને ક્યાંક બિલ્ડરો, કોર્પોરેશનના અધિકારીઓ અને મળતિયાઓ થઈને અને આ જે ન્યુસન્સ ફેલાવે છે, નુકસાન કરે છે, એ ખૂબ જ ગંભીર પ્રશ્ન છે. અમે એના માટે મ્યુનિસિપલ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે કે ભાઈ, તમારી જે અહીંયા ગાડી આ લોકો કરે છે એને વહેલામાં વહેલી તકે આ થાય. અને અમે અહીંયા કોઈ વિરોધ પ્રદર્શન નથી કરતા, બહુ ઘોઘાટ નથી કરતા, શાંતિથી અમે અમારું મેયર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમને પૂરેપૂરી આશા છે કે એ લોકો છેલ્લા 10 દિવસની અંદર આ કામ અમારું પૂર્ણ થાય અને લિફ્ટ વહેલામાં વહેલી ચાલુ થાય અને પાણી અને જે તે જીવન જરૂરિયાત વસ્તુ જે આપવાની છે એ વહેલામાં વહેલી ચાલુ થાય એવી આશાઓ રાખીએ છીએ. બેન, બીજા કોઈ બેનને કંઈ કહેવું છે?
એકલવ્ય આવાસ યોજના છે જે મોટેરામાં આવેલી છે, ત્યાં રહીએ છીએ અને ત્યાં અમે બહુ જ હેરાન થઈએ છીએ, કારણ કે ઘણા બહેનો એવા છે કે જે પ્રેગ્નન્ટ છે, નાના નાના બાળકો છે. અને મને તો ને હમણાં જ 4 મહિના પહેલાં ઓપરેશન કરાવ્યું છે પગનું, તો હું ઉપર ચડી યા ઉતરી શકતી નથી. બીજા બહેનોનો પણ એવી તકલીફ છે જે એના ઓપરેશન કરાવેલા છે. તો એક તો લિફ્ટ કેટલા 15 દિવસથી બંધ છે, પણ વારંવાર કહેવા છતાં બિલ્ડર યા એનજીઓવાળા કોઈ પણ જાતનું ધ્યાન આપતા નથી અને ચાલુ કરવાનું કહેતા નથી. અમને એમ કહે છે કે તમે પૈસા આપો તો અમે ચાલુ કરીએ. હવે પૈસા જ્યાં સુધી રજિસ્ટ્રેશન થાય નહીં, સરકારનો નિયમ છે કે જ્યાં સુધી આ રજિસ્ટ્રેશન થાય નહીં ત્યાં સુધી બિલ્ડરના હાથમાં કામગીરી હોય, તો બિલ્ડર પણ હજી કામ કરતા નથી. તો અમારે કઈ રીતે હવે બધું આગળ પ્રોસેસ કરવાનું? અને બીજું એ કે સિક્યુરિટી ઓફિસ માટે જે કેબિન આપવું જોઈએ એ પણ આપ્યું નથી. તો સિક્યુરિટી માટે કંઈક સુવિધા હોવી જોઈએ.